સરકાર અમને પાણી આપો! સરકાર અમને પાણી આપો! સરકાર અમને પાણી આપો! સરકાર અમને પાણીના કનેક્શન આપો! સરકાર અમને પાણીના કનેક્શન આપો! સરકાર અમને.
જન જનની બસ એક જ માંગ, સરકાર અમને પાણી આપો. શું કરો છો સરકાર? અમે તરસ્યા છે, ઉનાળામાં પાણીની અમને જરૂર છે, પ્રજા માંગી રહી છે જવાબ. ગુજરાતની જીવાદોરીમાં નર્મદાના નજીકના ગામોને પાણી મળ્યું ન હોય, જેને પોતાનું દુર્ભાગ્ય સમજી રહ્યા છે ગ્રામજનો. આદિવાસી બાહુલ્ય ધરાવતો છોટાઉદેપુર જિલ્લો પ્રાથમિક સુવિધાના કારણે હજુ પણ વંચિત છે. ક્યાંક રોડ નથી, ક્યાંક પાણી નથી, જ્યારે ક્યાંક પ્રાથમિક સુવિધાઓનો અભાવ વર્તાઈ રહ્યો છે. જે કાયમી સમસ્યાઓની વચ્ચે આદિવાસી આજે પણ મૂંઝાઈ રહ્યો છે અને પોતાના હક માટે માંગ કરી રહ્યો છે. કપરા ઉનાળામાં જ્યારે નર્મદાનું પાણી રાજ્યના છેવાડે જતું હોય, જ્યારે નર્મદા નજીકના ગામોમાં પાણી પ્રજાને મળતું નથી. વાત કરીએ છોટાઉદેપુર તાલુકાના આંત્રોલી જૂથ ગ્રામ્ય પંચાયતના ખુંધા પીપળા ફળિયાની, જેમાં એક વર્ષ પહેલાં પાણીનો સમહોજ બનાવવામાં આવ્યો હતો અને નલ સે જલ યોજનાનું પાણી પ્રજાને આપવાનું નક્કી કરવામાં આવ્યું, પરંતુ આજ દિવસ સુધી પ્રજાના ઘર સુધી પાણી પહોંચ્યું નથી. પ્રજાને નળના કનેક્શન પણ મળ્યા નથી. જે બાબતે ગામના લોકો જણાવી રહ્યા છે કે અમોને પાણીના કનેક્શન આપો અને અમને પાણી આપો. આંત્રોલી જૂથ ગ્રામ્ય પંચાયતના વસવાટ કરતા લોકો જણાવી રહ્યા છે કે અમારા વિસ્તારમાં 1500 જેટલા ઘર આવેલા છે, જેની 5000ની વસ્તીને કપરા ઉનાળામાં પાણી મળતું નથી, જેમાં ઘરમાં નળ કનેક્શન પણ આપવામાં આવ્યા નથી. ગ્રામ્ય પંચાયત દ્વારા પાણી વેરો લેવામાં આવે છે, પરંતુ અમોને પાણી મળતું નથી, જે અમારી સમસ્યાનું નિરાકરણ પણ કરવામાં આવતું નથી. એક માસ અગાઉ પાણીના મુદ્દેનો અહેવાલ અંતરેની ન્યૂઝ ચેનલમાં પ્રકાશિત થયો હતો. તે સમય દરમિયાન તંત્ર દ્વારા થોડી ઘણી કામગીરી કરી દેવામાં આવી, પરંતુ હજુ પણ પ્રજાને પાણી મળ્યું નથી. એક વર્ષ અગાઉ બનેલા હોજમાં પાણી આવે છે, પરંતુ પ્રજાના ઘર સુધી પહોંચતું નથી. પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જ્યારે સદર ગામમાં પાણી પહોંચાડવા માટે વીજ કનેક્શનની કામગીરી પણ હજુ બાકી છે, જેના અભાવના કારણે પ્રજાને કપરા ઉનાળામાં પાણી મળતું નથી. જ્યારે જ્યારે ધોમધખતા તાપમાન પ્રજાએ હેન્ડપંપ તથા અન્ય જગ્યાઓથી પાણી ભરવું પડે છે, તેમાં પણ પાણીના સ્તર ઊંડા ઉતરી જતા પાણી આવતું નથી. જ્યારે વહેલી તકે પાણી શરૂ થાય તેવી પ્રજા માંગ કરી રહી છે. જ્યારે પાણી પુરવઠા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર કિરણભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર તાલુકાના ખુંધા પીપળા ફળિયામાં પ્રજાના પાણીના પ્રશ્ને ફળિયાની કનેક્ટિવિટીની કામગીરી હાલ પ્રગતિમાં છે, જે 10 દિવસ જેવા ટૂંકા સમયગાળામાં પૂર્ણ કરી દેવામાં આવશે અને પાણી શરૂ કરી દેવામાં આવશે, જ્યારે પ્રજાની પાણીની સમસ્યાનો અંત આવશે. હાલ સ્થળ ઉપર વીજ પાવરની કામગીરી ચાલુ છે, જે ટૂંક સમયમાં શરૂ કરી દેવામાં આવશે તેમ ટેલિફોનિક વાતચીત દરમિયાન જાણવા મળ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લાના આત્રોલી ગ્રામ પંચાયતની અંદર આત્રોલી ગામ મુકામે અગાઉ અમે એક મહિના પહેલાં આજે મિની ટાંકો બન્યો છે હોજ, એની રજૂઆત અમે સોશિયલ મીડિયા થકી પ્રકાશિત કરી હતી. ત્યારે પાણી પુરવઠાના અધિકારીઓ ખાલી જોવા માટે આવ્યા હતા, જોઈને થોડું ઘણું એકાદ ફળિયાનું સર્વે કરીને લઈ ગયા. ત્યારબાદ અત્યાર સુધી અમને હજુ સુધી નળના કનેક્શન આપ્યા નથી. અમારી માંગણી એવી છે કે અત્રોલીની લગભગ 5000ની વસ્તી છે અને 1500થી ઉપર ઘરો આવેલા છે, તો દરેક ઘરની અંદર નળના કનેક્શન આપવામાં આવે અને વહેલી તકે નળના કનેક્શન આપવામાં આવે અને દરેક ઘરે પાણી પહોંચાડવામાં આવે, જેથી કરીને આ જે ટાંકો ભરેલો છે, નર્મદાનું પાણી આવે છે, એ દરેક ઘરમાં પાણી જાય એવી માંગણી અમે કરીએ છીએ. અમારા ગ્રામ પંચાયત દ્વારા પાણીનો વેરો લેવામાં આવે છે. અહીંયા એક પાણીના ચાલુ બંધ કરવા માટે ભય મૂકેલા છે, એનો પણ પગાર જમા થાય છે. તો અમારા જે આત્રોલી ગામના ઘરો છે એની અંદર એક પણ ગામને એક પણ ઘરમાં પાણી આવતું નથી, તો ખાલી વેરો ભરીને અમારે શું કામનો? એટલે અમે સરકારને એવી વિનંતી કરીએ છીએ કે અમને નળ કનેક્શન આપવામાં આવે એવી અમારી રજૂઆત છે. વરસન રાઠવા, યુવા સામાજિક કાર્યકર.
જૂથ ગ્રામ પંચાયતમાં સાત ગામ, સાત ફળિયા આવેલા છે. એ સાત ફળિયાની અંદર જલ સે નલ યોજના અમલમાં મૂકેલી, પણ આજ જૂન સુધી નળ કનેક્શન નથી આપવામાં આવ્યો. તો અમે પણ ભારત દેશના નાગરિક છીએ, તો અમને ઉનાળામાં જ પાણીથી વંચિત રાખતા હોય તો ચોમાસું આવે પછી એનો શું મતલબ? ખરેખર તો હમણાં પાણીની જરૂર છે ઉનાળામાં. તો અમારે સરકારની એવી રજૂઆત છે કે જેટલું બને એટલું વહેલી તકે અમારા જે અત્રોલી ગામની અંદર સાત ફળિયાનો જે સમાવેશ થાય એ દરેકના ઘરે ઘરે નળ કનેક્શન થવું જોઈએ અને વહેલી તકે આને પૂર્ણ કરી અને આ શોભાના જેવા મોટી ટાંકી બનાવી છે એનો પણ સદુપયોગ થાય અને ખોટો ચોપડામાં દર્શાવીને કે આટલો મોટો અત્રોલીમાં હોજ બનાવ્યો પણ એમાંથી પાણી જ લોકોને ના મળે તો એનો કોઈ મતલબ નહીં. રાઠવા સમદુભાઈ ભલજીભાઈ, અત્રોલી.
આત્રોલી પંચાયતમાં આવેલા ખુંદા પીપળા ફળિયામાં જે પાણીનો સંપ બનાવેલો છે એ સંપને લગભગ 1.5 વર્ષ જેવું થઈ ગયું છે, પણ આજ તક કોઈ પણ માણસને પાણીનું એક બૂંદ પણ મળેલું નહીં અને પાણીના કનેક્શન પણ એકેય ઘરમાં કરેલા નથી. આત્રોલી ગામમાં કુલ 7 ફળિયા આવેલા છે, પણ એકેય ઘરમાં એક નળ પણ નાખેલો નથી. એટલે સરકારને મારી માંગણી છે અમારા ગામ લોકોની કે બધા ઘર ઘર એક એક નળ નળ નાખીને જે ઘરમાં બૈરી છોકરા જે બી હોય એમને પાણીની ઉનાળામાં બહુ તકલીફ પડે. લાઇટ આવે ત્યારે જ પાણી અમુક ટાઈમે મળે, નહીં તો પાણી મળતું નહીં. અને જે આ સંપ બનાવેલો છે એ સંપમાં પાણી તો છે, પણ અમારા ગામમાં કોઈને પાણી મળતું નથી. અને સરકાર ગાંધીનગરથી અમને ફોન આવે છે કે તમને પાણી મળે છે કે નહીં મળતું. અમારે જવાબ શું આપવાનો? પાણીનો સંપ બનાવેલો છે પણ પાણી અમને મળતું નથી અને પાણીના સંપમાંથી બહાર પાણી ઢોળાય છે અને કોતરમાં પાણી જાય છે, પણ ગામ લોકોને પાણી મળતું નથી. નર્મદાનું પાણી ઠેક કાઠિયાવાડ સૌરાષ્ટ્ર સુધી જાય છે. અમે નર્મદા નજીકના માણસો છે, તોય છતાં અમને પાણી મળતું નથી. એટલે દૂર પાણી જાય તો અમને આ સંપ બનાવી આપ્યો છે, તોય છતાં પાણી અમને મળતું નથી. એ દુર્ભાગ્ય છે. રાઠવા દેવજીભાઈ.